ભારત અમેરિકા ટેરિફ અંગે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. અમેરિકાએ ભારત પર લગાવેલો ટેરિફ ઘટાડ્યો છે. ટ્રમ્પે ભારત પરનો ટેરિફ 25%થી ઘટાડીને 18% કર્યો છે. ભારતથી અમેરિકામાં જતા સામાન પર હવે 18% ટેરિફ થયો છે. ભારત હવે રશિયા પાસેથી તેલની નહીં કરે ખરીદી તેવું પણ ટ્રમ્પે કીધું છે. રશિયાને બદલે હવે વેનેઝુએલાથી તેલ ખરીદશે ભારત. ત્યારે ભારત હવે રશિયાના બદલે વેનેઝુએલાથી તેલ ખરીદશે અને જે ટેરિફ છે તેને પણ ઘટાડી દેવામાં આવ્યો છે. તો 25% જે પહેલા ટેરિફ હતો તેને ઘટાડીને 18% કરવામાં આવ્યો છે. એટલે કે 25% એક્સ્ટ્રા સાથે હવે 43% ટેરિફ રહેશે. ત્યારે પહેલા જે 25% ટેરિફ હતો તેને ઘટાડીને 18% કરવામાં આવ્યો છે. તો પીએમ મોદી સાથે વાતચીત બાદ ટ્રમ્પે આ જાહેરાત કરી છે. અમેરિકાએ ભારત પર લગાવેલો 25% ટેરિફ ઘટાડીને 18% કરી દીધો છે. હવે ભારત પર કુલ 43% ટેરિફ રહેશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પીએમ મોદી સાથે ફોન પર વાતચીત કર્યા બાદ આ જાહેરાત કરી છે. અમેરિકાએ ઓગસ્ટ 2025માં ભારત પર બે વાર ટેરિફ લગાવ્યો હતો. પહેલીવાર 1 ઓગસ્ટે વ્યાપાર ખાદ્યને લઈને 25% ટેરિફ લગાવવામાં આવ્યો હતો. ત્યારબાદ 27 ઓગસ્ટે રશિયા પાસેથી તેલ ખરીદવાને લઈને 25% એક્સ્ટ્રા ટેરિફ લગાવવામાં આવ્યો હતો. સોમવારે જે ટેરિફમાં ઘટાડો કરવામાં આવ્યો ત્યાં એક્સ્ટ્રા 25% ટેરિફમાં ઘટાડો કરવામાં આવ્યો છે. એટલે કે આજે જે એક્સ્ટ્રા જે ટેરિફ હતો 25%, તેમાં ઘટાડો કરીને હવે 18% કરવામાં આવ્યો છે. તો ભારત હવે રશિયા પાસેથી તેલ નહીં ખરીદી કરે તેવો દાવો પણ ટ્રમ્પે કર્યો છે અને રશિયાને બદલે હવે વેનેઝુએલાથી તેલ ખરીદી કરશે ભારત, તે વાતની જાહેરાત પણ ટ્રમ્પે કરી છે. તો અમેરિકાએ ભારત પર લગાવેલો વધારાનો જે ટેરિફ હતો 25%, તેને હવે ઘટાડી દીધો છે અને 18% કર્યો છે. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે અમેરિકાએ ઓગસ્ટ 2025માં ભારત પર બે વાર ટેરિફ લગાવ્યો હતો. પહેલીવાર 1 ઓગસ્ટે વ્યાપાર ખાદ્યને લઈને 25% ટેરિફ લગાવ્યો હતો. ત્યારબાદ 27 ઓગસ્ટે રશિયા પાસેથી તેલ ખરીદવાને કારણે 25% એક્સ્ટ્રા ટેરિફ લગાવવામાં આવ્યો હતો.